રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત. તો મિત્રો, બધા કેમ મજામાં, આનંદમાં છે ને? હમ હવે આમાં મારે છે ને વાત આજે તમને એ કરવી છે જનરલી કે અહીંયા યુકેમાં જે માણસો આવી ગયા છે અને જેના પેરન્ટ્સ, ટૂંકમાં પેરેન્ટ્સ એટલે ફાધર ને મધર, હવે એ આવી શકતા નથી અને એને બોલાવવા છે અહીંયા. જે અહીંયા છોકરાઓ જે આવી ગયા એને એના મા બાપને બોલાવવા ઇન્ડિયાથી. તો એ હવે કઈ રીતે બોલાવી શકે ને કઈ રીતે અહીંયા આવી શકે ને કઈ રીતે રહી શકે? કારણ કે હમણાં છે ને એક ભાઈએ મને ખાસ કોમેન્ટ કરી હતી અને પૂછ્યું હતું કે આતા બીજું બધું તો સમજાણું, પણ એ કે હવે અમારે છે ને અમારા પેરેન્ટ્સને અહીંયા પીઆર માટે એને એપ્લાય થવું, તો એને પીઆર મળે કે ન મળે, અને મળે તો કઈ રીતે મળે, અને કેટલા ટાઈમ સુધી અહીંયા રહી શકે? અને પણ એ છે ને અત્યારે છે અહીંયા એ કે એટલે બોલાવ્યા ખરી એની, પણ એ વિઝિટર વિઝા ઉપર છે અત્યારે. તો વિઝિટર વિઝા ઉપર છે તો હવે એને શું આમાં કઈ પ્રોસિજર કરવી કે એને પીઆર મળી જાય? મેં કીધું ભાઈ, એના માટે વ્લોગમાં બનાવીએ ને આપણે તમને વાત કરીએ જેટલી મને ખબર છે ત્યાં સુધીનો. ભાઈ, આમાં હું કંઈ એક્સપર્ટ નથી, પહેલી વસ્તુ તો હું તમને કહી દઉં, હું કોઈ ઇમિગ્રેશનનો કોઈ એવો જાણકાર નથી કે સલાહકારી નથી એવો કંઈ કે મને બધી ખબર પડતી હોય, પણ મને જેટલી ખબર પડે ને આપણને જેટલા થોડું ઘણું આમાં રિસર્ચ કરીને ફાઇન્ડ આઉટ કર્યું એમાં એના ઉપરથી ખબર પડે અને એ વાત કરીએ આપણે, બરાબર છે? એટલે હા, તમે હા મારા ઉપર એવું ન કરતા કે ના ના ભાઈ તમે આતા તમે તો કહેતા હતા આવી રીતે, ના તો એવું તો નથી. પણ એ છે ને એના માટે સ્પેશિયલ જે સોલિસિટર હોય, કોઈ ઇમિગ્રેશનના જે જાણકાર હોય, એની તમારે સલાહ લેવાની ને સલાહ લઈને કરવાનું. એટલે તમને કાલ ઉઠીને કંઈ પૈસા બૈસા એટલા ખર્ચવા પડે ને પછી કદાચ થાય તો ઠીક છે, ન થાય તો પણ તમને એમ ન થાય કે ના ના ભાઈ આ તો આતા કહેતા હતા ને અમે કર્યું. હમ તો ચાલો એની વાત કરીએ. તો એમાં છે ને જો એક વસ્તુ તો પહેલી વસ્તુ નક્કી છે કે ઘણા ઘણા પહેલાં સૌથી પહેલાં તો છોકરાઓ અહીંયા આવી ગયા, બરાબર? છોકરા આવીને પછી કોઈ વર્ક વિઝા ઉપર આવ્યું, કોઈ બીજા વિઝા ઉપર આવ્યું, ગમે એમ કરીને આવી ગયા છે અહીંયા ને family પણ રહે છે, ટૂંકમાં એની વાઈફી અથવા તો એનો હસબન્ડ એ આવી ગયા છે, છોકરા અહીંયા છે, પછી છોકરા અહીંયા બ્રોટઅપ થયા છે. હવે છોકરા નાના છે, છ સાત વર્ષના, સાત આઠ વર્ષના કે છે. હવે જનરલી હું અહીંયા માણસો જ્યારે છોકરાઓ ટૂંકમાં એ પણ બહુ મોટો પ્રોબ્લેમ છે કે ઘણી વખત શું અહીંયા અહીંયા વર્ક વિઝા ઉપર આવ્યા હોય ને તમારે પછી અહીંયા જ્યારે છોકરાઓને જન્મ દેવો હોય કે જન્મ આ આપવાનો હોય અને એ પછી એને બ્રોટઅપ કરવા, અહીંયા મોટા કરવા, હમ તો એ બહુ એક બહુ મોટું ચેલેન્જ છે અહીંયા. ચેલેન્જ એટલા માટે છે કે અહીંયા કોઈ એવું રાખવાવાળું તો મળે નહીં કે હાલો ભાઈ છોકરાઓને રાખે એટલે એને બે જણા કામે જાય એવું નંબરે. હવે મેટર્નિટી માટે એપ્લાય થાવ તો મેટર્નિટીમાં પહેલાં છ વીક તમને હે ને નાઇન્ટી પર્સન્ટ તમને જે તમારો વેજીસ હોય એના નાઇન્ટી પર્સન્ટ તમને મળે એ છ વીક સુધી. ને પછી તો એકસો ચોર્યાસી પાઉન્ડ કે છે એટલા વીકના એટલા મળે, એનાથી વિશેષ કંઈ તમને મળે નહીં. તો હવે એના એ એટલામાં તમારે પૂરું થાય ન થાય, કારણ કે બે છોકરા હોય તો ન પણ થાય એમ. તો હવે એક એક માણસ કામ કરે તો એક માણસ કામથી કદાચ તમે, કારણ કે અત્યારે તો અહીંયા રેન્ટ એટલા બધા વધી ગયા છે, તો એ એ પ્રોબ્લેમ મોટા મોટો થાય પહેલી વસ્તુ તો. એટલે એ બહુ મોટી વસ્તુ છે. પણ આ તો જેને અહીંયા છે છોકરાઓને ઓલરાઈટ, એ લોકો બે કામ કરે છે ને પગાર સારો છે બેયનો, તો તમે તમારા મા બાપને અહીંયા બોલાવી શકો. બોલાવવાનો મતલબ કે તમે અહીંયા એને પહેલી વસ્તુ તો ફરવા તરીકે બોલાવો, બરાબર? હવે અહીંયા ફરવા તરીકે એ બોલાવવા માટે તો તમને ખબર છે કે સ્પોન્સર આપણે કરવું જોઈએ અને એટલે તમારી આવક હોવી જોઈએ અને એકોમોડેશન તમારે અહીંયા તમે પ્રોપર છે કે નથી એ બધું તમારે એને પ્રોવાઈડ કરવાનું, એ બધું તમારે મોકલવું પડે ત્યારે, અને ત્યારે આવી જાય અહીંયા ફરવા માટે. તો ફરવા માટે તો કંઈ બહુ પ્રોબ્લેમ એટલા બધા થતો નથી જનરલી. ત્યાં પૂછે કે તમારે બીજું તમારે ફેમિલીમાં કોણ છે, તમારા બ્રધર કેટલા, સિસ્ટર કેટલા, આ તે બધું એવું બધું અહીંયા હોય છે એમાં ભરવાનું એપ્લિકેશનમાં. તો ત્યાં આપણે છે ને માનો કે જો તમે અહીંયા એકલા સિંગલ હોય, એટલે તમે પોતે એક જ સન હોય અને એની છોકરામાં તમારી બેન ભાઈ હોય ને બીજા બેન અહીંયા હોય, તો ત્યાં કોઈ ના હોય તો એ બધું તમારે બધું ચેક કરવું પડે. પહેલી વસ્તુ તો અહીંયા આવ્યા પછીનું કે જે વસ્તુ કરવાની છે તમારે પીઆર માટેની વાત કરું છું, પીઆર માટેની વાત કરું છું, એટલે કે તમને અહીંયા એને પીઆર એટલે પરમેનન્ટ રેસિડેન્ટ, એટલે રેસિડેન્ટ રહેવાનો તમને હક મળે, પણ રહેવાનો હક એ પણ પાછું એમાંય છે ને તમે પબ્લિક ફંડનો કોઈ ઉપયોગ ન કરી શકો. એ પેરન્ટને પહેલાંમાં સ્ટેમ્પમાં હોય છે, એટલે એ લખી નાખે કે ભાઈ એ તો તમે ઉપયોગ ને તમે ક્યારેય ફાયદો નહીં ઉઠાવો, એટલે આ બધું હોય છે. પણ અહીંયા આવ્યા પછી માનો કે આ બધું તમારે માનો કે કોઈ છે નહીં ત્યાં ઇન્ડિયામાં, ને તમે એક જ સન છે અથવા તો તમે એક જ બેન છે, એટલે ડોટર છે મતલબ કે, બરાબર? હવે તમારે એને મા બાપને અહીંયા રાખવા છે તો એના માટે છે ને તમારે એપ્લિકેશન કરવી પડે, પણ એપ્લિકેશનમાં તમારે એ પ્રૂવ કરવું પડે, એ પ્રૂવ કરવું પડે કે ત્યાં આ લોકોને રાખવાવાળું કોઈ, એટલે હેલ્પ કરવાવાળું કોઈ છે નહીં અને આ they are suffering from some ડિઝીઝ કે ગમે જે કંઈ હોય અથવા તો એના એને લીધે એને એ પોતે કામ કરી શકતા નથી અને એને માટે એને માણસ જોઈએ. હમ તો એ માણસ ત્યાં અમારે ત્યાં પોસાય એમ નથી, કારણ કે ત્યાં કોઈ છે નહીં અમારું, તો અમે અહીંયા એને રાખીએ અને અમે એને હેલ્પ કરીએ અને લુક આફ્ટર કરીએ. તો એટલા માટે અમારે એને કે અહીંયા રાખવા છે અને એના માટે તમારે એપ્લાય થવું પડે. તો પહેલાં તો આમ તો નહીંતર તો છ છ મહિનાના નહીંતર વિઝા મળે છે ને પછી પાછા બીજા પાછા પાછા જાઓ ને પાછા એપ્લાય થાવ તો બે વર્ષ સુધીના તમને એ વિઝિટર વિઝા મળે, પછી પાછા પાંચ વર્ષના મળે છે વિઝિટર વિઝા, પણ પછી છ મહિનાની અંદર પાછું તમારે વયું જવું પડે. પણ જો તમારે આવી રીતે રાખવાના હોય ને આવી રીતે કરવું હોય તો તમે એપ્લાય થઈ શકો, પણ એમાં હંડ્રેડ પર્સન્ટ સક્સેસફુલ રેટ નથી, કહેવાનો મતલબ, કારણ કે આ લોકો એમાં બધું બહુ ચેક કરે છે અને ચેક કરે છે એટલે એમાં તેમાં તમારે પ્રૂવ કરવું જોઈએ, તમારે પ્રૂવ કરવું પડે એમ કે એને એનું કોઈ ન્યા કોઈ છે નહીં, પહેલી વસ્તુ, ને ન્યા એનું કોઈ લુક આફ્ટર થાય એમ નથી. હવે આ વસ્તુ જો તમે પ્રૂવ કરી શકો, રાઈટ, ઇમિગ્રેશન સામે, તો તમને ચાન્સ છે કે તમને એના તમારા family ને મા બાપને, પેરેન્ટ્સને અહીંયા રહેવાનું મળે અને તમારી પાસે એવો ઇનફ ઇન્કમ છે અહીંયા કે જેને લીધે એને તમને કોઈ પ્રોબ્લેમ થશે નહીં, કારણ કે તમારે એને એના ઉપર ભરણ પોષણ બધું તમારે જ કરવાનું રહે, એના ઉપર કોઈ ગવર્મેન્ટ પબ્લિક ફંડ તમે યુઝ કરી શકો નહીં, બરાબર છે. તમારે ઇન્સ્યોરન્સથી તમારો પ્રાઇવેટ હોય, એનએચએસ પણ તમે કદાચ એના માટે પ્રિસ્ક્રિપ્શન ને આ તે બધું કંઈ યુઝ ન કરી શકો ગવર્મેન્ટનું, બરાબર. એટલે એવા બધા એના રૂલ્સ હોય છે અને એ રૂલ્સ ઉપર તમે એને અહીંયા રાખી શકો. પહેલાં હતું, પહેલાં થોડુંક સિમ્પલ હતું અને પહેલાં ઘણા માણસો એવી રીતે અહીંયા છોકરાઓ આવ્યા પછી એના મા બાપને બોલાવેલ છે અને અહીંયા રહ્યા હતા અને રહે છે હજી પણ, પણ એ બધું પહેલાં હતું. અત્યારે હવે આ ઇમિગ્રેશન એટલા બધા કડક થઈ ગયા છે કાયદા અને બહુ બધું આ માણસો આવી ગયા છે અને એનો ગેરઉપયોગ માણસોએ ઉઠાવ્યો છે, એટલા માટે થઈને આ લોકો હવે બહુ કડક થઈ ગયા છે. પણ એવું નથી કે ન થઈ શકે, થઈ શકે. એટલે એના માટે સ્પેશિયલ તમારે સોલિસિટર જે સ્પેશિયાલિસ્ટ હોય એની તમારે સલાહ લેવાની અને એની વાત કરવાની. પણ આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ત્યાં તમારે એનું જો કોઈ ન હોય લુક આફ્ટર કરવાવાળું, તમારા family માં તમે એક બેન ભાઈ હોય ને બે અહીંયા અહીંયા હોય, તો એના એને સામે તમે એને સાથે વાત કરી શકો અને એના એના બેઝ ઉપર તમે એપ્લાય થઈ શકો પીઆર માટે, બરાબર. બાકી તો પછી તમે એને સોલિસિટર તમને કહે અને એ તમે જે સલાહ લ્યો ને એના થ્રુ તમારે શું કરવું જોઈએ ને કઈ રીતે હોવું જોઈએ એ બધું તમારા ઉપર છે.
એમાં પછી આપણે બધું, કારણ કે આપણે નાના પડીએ એટલે હાવ તમને હંડ્રેડ પર્સન્ટ કહી દઉં, પણ આ રીતે થઈ શકે એમ, એવું નથી કે ન થઈ શકે, એનું ઘણા દાખલા છે પહેલાંના, એટલે એના બેઝ ઉપર હું તો તમને વાત કરું છું. પણ અત્યારે બહુ હાર્ડ છે એના માટે. એના કરતાં જો તમારે છે ને હમણાં પહેલાં સૌથી પહેલાં તો શું કરવું જોઈએ, સૌથી પહેલાં હું મારા ત્યારે હું મારા જો હું હોય તો શું કરું, હું હોય તો પહેલાં તો હે ને એને છ મહિના માટે એને પહેલાં ફર્સ્ટ વિઝિટર વિઝા માટે એને બોલાવું, બરાબર. અહીંયા રહીએ અને ચારેક સાડા ચાર મહિના થાય એટલે બંનેને પાછા મોકલી દઈએ અને પાછા વયા જાય. પછી પાછા હે ને છ સાત આઠ મહિના પછી પાછું ફરીથી એપ્લાય થવાનું અને ફરીથી પાછી ફાઇલ મૂકીને બે વર્ષ વિઝા, બે વર્ષના વિઝિટર વિઝા માટે એપ્લાય થવાનું. એટલે બે વર્ષના વિઝિટર વિઝા મળી જાય એટલે પાછા વળી પાછા એ આવે અહીંયા, અહીંયા પાછા રહીએ ચાર પાંચ મહિના, પાછા વયા જાય. પછી તાત્કાલિક નહીં પણ છ સાત મહિના પાછા જવા દેવાના, છ સાત મહિના પછી પાછા આવે એમ. એટલે એવી રીતે બે બે વર્ષમાં એ થઈ જાય. પછી હે ને તમારે પાંચ વર્ષ માટે એપ્લાય થવાનું, બરાબર. હવે પાંચ વર્ષ માટે એપ્લાય થઈને પછી પાછા પછી અહીંયા છે ને એવી રીતે તમારે છ છ મહિના રાખવાના ને પછી ત્યારે એ પાંચ વર્ષ માટે એપ્લાય થાય ત્યારે પછી છે ને તમારે અહીંયા કદાચ એપ્લિકેશન તમારે કરવી હોય ને એના માટે કાયમી માટે, તો એના માટે તમારે કરાય એમ. કારણ કે નહીંતર શું થાય ખબર છે તમને, વાત કરું સીધે સીધી, અત્યારે જો તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે ને તમે એપ્લાય થાહો તો તમને અહીંયા જ્યાં સુધી એની એપ્લિકેશન કરી હોય ત્યાં સુધી તો તમને કોઈ એમ તમને તમારે અહીંયા રહી શકશો એમ, બરાબર છે, પેરેન્ટ્સ રહી શકીએ. પણ પછી એક વખત રિફ્યુઝ કરીએ એ એપ્લિકેશન ને પછી પાછા તમારે એને ફરવા માટે બોલાવવા છે ને તો પણ આ લોકો એને એન્ટ્રી આપશે નહીં, એટલે કાયમી બંધ થઈ જાય, કહેવાનો મતલબ. એટલે આ ઇસ બહુ રિસ્કી છે એમ કે તમારે પરમેનન્ટ માટે અહીંયા જો એપ્લિકેશન કરવી હોય એને રાખવા માટે તો રિસ્ક તો છે જ એમ, બહુ મોટું રિસ્ક છે આ. એટલે કારણ કાયમી પછી બંધ કરી દઈએ કદાચ, કંઈ આપવા જ નથી પછી, કારણ કે એક વાર એને ખબર છે કે આ તમે એના માટે જ જાઓ છો પરમેનન્ટ તમારે, કારણ કે એક વખત થઈ ગયું ને એનામાં રેકોર્ડ આવી ગયો એટલે તો એમ જ થવાનું ને. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મને લાગે છે કે એ રિસ્કી છે, પણ એના કરતાં આ છે ને તમારે એને જે છ મહિનાના વિઝિટર વિઝા ઉપર આવે ને અહીંયા ફરી જાય ને પાછા વયા જાય તો ન્યાય રહી શકે ને અહીંયા રહી શકે, ન્યાય પ્રોપર્ટી હોય તો ત્યાં પણ એનું થોડુંક ધ્યાન રાખી શકે. પણ અનલેસ કે કદાચ એવા સર્કમસ્ટન્સીસ હોય અને જો બિચારા ત્યાં કંઈ પોતેનો લુક આફ્ટર ન કરી શકતા હોય અથવા તો સિંગલ પેરેન્ટ્સ હોય અને લુક આફ્ટર ન કરી શકતા હોય તો એના માટે આ આપણે કરી શકીએ એવું છે. તો બસ આટલા માટે મેં કીધું આ ચાલો અને પ્રોપર ચોખવટ કરી દીધી અને લગભગ મન થાય કે બધી વાતોને મેં વાત કરી દીધી છે, એમાં લગભગ આવી ગયું છે બધું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત.